આ વર્ષે થશે ધોધમાર વરસાદ. આ ટીટોડીના ઈંડાને આધારે અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. અંબાલાલ પટેલના મત મુજબ જો ટીટોડી છે એ એક ઈંડું મૂકતી હોય તો અષાઢ મહિનાની અંદર વરસાદ પડે, બે ઈંડા મૂકતી હોય તો અષાઢ અને શ્રાવણ મહિનાની અંદર વરસાદ પડે, ત્રણ ઈંડા મૂકે તો જેઠ, અષાઢ, શ્રાવણ મહિનાની અંદર વરસાદ પડે અને ચાર ઈંડા મૂકે તો ચારે ચાર મહિનાની અંદર એ વરસાદ પડતો હોય છે. એટલું જ નહીં પણ ટીટોડીએ ઈંડા કઈ રીતે મૂક્યા છે એના પર પણ વરસાદ છે એનું મહત્ત્વ રહેતું હોય છે કે જો ટીટોડી છે એના ઈંડાની છાંચ એ નીચે જમીન તરફ રહેતી હોય, આપને વિડીયોની અંદર દેખાય તે રીતે, તો વરસાદ છે એ પુષ્કળ માત્રાની અંદર, ધોધમાર માત્રાની અંદર પડવાની શક્યતાઓ એ રહેલી છે. એટલું જ નહીં, ટીટોડી ઈંડા કઈ જગ્યાએ મૂકે છે એના પર પણ વરસાદ છે એની આગાહી છે એ થતી હોય છે. મોટા ભાગે જો ટીટોડી છે એ સામાન્ય નીચાણવાળા વિસ્તારની અંદર જો ઈંડા મૂકતી હોય તો વરસાદ છે એ ઓછો પડવાની શક્યતા હોય છે. તળાવના સૂકા વિસ્તારની અંદર ઈંડા મૂકતી હોય તો વરસાદ એ ઓછો પડવાની શક્યતાઓ છે. હંમેશા ટીટોડી જો ઊંચાઈ પર ઈંડા મૂકે તો વરસાદ છે એ વધારે અને પુષ્કળ માત્રાની અંદર એ પડવાની શક્યતાઓ રહેલી છે. અહીંયા આપણે વિડીયોની અંદર જોઈ શકાય કે એક ટીટોડીએ છે એ સામાન્ય ઊંચા ટેકરા પર છે એ ઈંડા મૂકેલા છે. આના પરથી આપણે ચોમાસાનું અનુમાન કરી શકાય કે આ વર્ષે ચારે ચાર મહિના ભરપૂર વરસાદ રહેશે અને ચોમાસું છે એ સારું રહેશે. આવું પ્રસિદ્ધ અંબાલાલ સે પટેલ એની આગાહી મુજબ આપણે કહી શકાય. તો આ ઈંડાના આધારે આપણે એવું કહી શકાય કે આ વર્ષનું ચોમાસું છે એ સારું અને ભરપૂર રહેશે, જેથી કરીને ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક બની રહેશે, એવું આ ઈંડાના આધારે આપણે કહી શકાય.